દીવના વણાકબારાની માછીમાર જેટી ઉપર માછીમારીની ફાઈબર બોટ હનુમાન પ્રસાદમાં અચાનક આગ લાગતા બોટ માલિકને લાખો રૂપિયાનું આર્થિક નુકસાન થયું. અરબી સમુદ્રના કિનારે વસેલા દીવના 75% લોકોનો મુખ્ય વ્યવસાય માછીમારી હોય. દીવના વણાકબારાની માછીમાર જેટી ઉપર માછીમારીની ફાઈબર બોટ હનુમાન પ્રસાદમાં અચાનક આગ લાગતા બોટ માલિકને આશરે લાખો રૂપિયાનું આર્થિક નુકસાન થયું. આગની જાણ લોકોને થતાં માછીમાર સમાજ અને દીવ ફાયર બ્રિગેડના જવાનો આગને કાબૂ કરવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. બોટમાં આગ લાગવાનું કારણ અકબંધ રહ્યું હતું. બોટ બંદર કિનારે બંધ હાલતમાં હતી. બોટની અંદર સુથારી કામ ચાલુ હતું. સુથારી કામ કરી અને કારીગરો જમવા બેઠા હતા અને આગ લાગી હતી. આ બોટ હનુમાન પ્રસાદ જે 3 દિવસ પહેલા દમણથી દરિયાઈ માર્ગે દીવના વણાકબારા બંદર જેટી ઉપર લાવ્યા હતા, પણ અચાનક આગ લાગવાથી આજુબાજુની તમામ બોટો ઉપર આગ લાગવાનો ખતરો ઊભો થતાં આખા બંદર ઉપર અફરાતફરી મચી જવા પામી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. કોઈપણ માછીમારો ઉપર જાનનું જોખમ ન આવ્યું. તેથી દિન પ્રતિદિન આવા આગના બનાવો બંદર જેટી ઉપર બની રહ્યા હોય. વન વિભાગ દ્વારા માછીમાર વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને જાગૃત કરવાની જરૂર છે. સમયસર આગ કાબૂમાં આવી જતા મોટી દુર્ઘટના ઘટતા રહી જતા માછીમાર સમાજે કુદરતનો આભાર માન્યો હતો. પણ આ જ બોટ માલિકની બોટ ગત વર્ષે પણ આગનો શિકાર થઈ હતી, જેથી બોટ માલિક કેમેરા સામે કશું બોલવા તૈયાર નથી. દીવ પ્રશાસન આવા આગની બનાવોના કોઈપણ જાતની આર્થિક સહાય કરતું નથી. Bipin Bamaniya, Diu Breaking News, Diu.